નાગરભાઈ ને ઘા માર્યો તેમના પિતા માવજીભાઈને પેટના ભાગે લોખંડના ઘા મારતા પિતા ઢળી પડ્યા હતા આરોપી અર્જુનભાઈ નાસી ગયો હતો મરનાર વૃદ્ધ ને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલે લાવતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા ફરિયાદી નાગરભાઈ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીની કલાકમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો ગઈકાલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઉપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણીયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી શ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીને જમીન વાવવા માટે રાખેલી હતી જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે સાત વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ જે અનુસંધાને આ કાંડના આરોપીએ ફરિયાદી શ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું દળ મારેલ જેથી સ્થળ ઉપર જ ફરિયાદી શ્રીના પિતાનું મૃત્યુ નીચેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધાંગધ્રા ખાતે લાવતા ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ આ કાંડના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલા હતા અને